નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું બનાસ નદી ગુજરાત વિશે. તો મિત્રો, એકવાર જરૂર નજર નાખજો, કારણ કે પરીક્ષાની અંદર કદાચ એક માર્ક્સનું પૂછાય તો આપણો એક માર્ક્સ એ આપણને મળી રહે, એટલા માટે એક વખત વિડીયો જરૂરથી જોજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, દેશની વાત કરીએ તો બનાસ નદી ભારતની અંદર વહે છે. રાજ્યની વાત કરીએ તો બનાસ નદી રાજસ્થાન અને ગુજરાત રાજ્યની અંદર વહે છે. હવે જિલ્લાની વાત કરીએ તો ગુજરાતના જિલ્લા બનાસકાંઠા અને પાટણ અને કચ્છ જિલ્લાની અંદરથી આ નદી પસાર થાય છે. બનાસ નદીનું ઉદ્ગમ સ્થાનની વાત કરીએ તો મિત્રો, અરવલ્લી પર્વતમાળાના સિરવાણના ડુંગરમાંથી આ નદીનું ઉદ્ગમ સ્થાન થયેલું છે, એટલે કે આ બનાસ નદીનો જન્મ થયેલો છે. મિત્રો, બનાસ નદીની કુલ લંબાઈ બસો ને સાસઠ કિલોમીટર છે. બનાસ નદીની ઉપનદીઓની વાત કરીએ તો ડાબી બાજુ ખારી નદી, શુક્લી નદી, બાલારામ નદી, સુકેત નદી, સેવરણ નદી અને બાત્રિયા નદી અને જમણી બાજુ સીપુ નદીનો સમાવેશ થાય છે. આ બધી તેની ઉપનદીઓ છે. જો મિત્રો, તમે આ બનાસ નદી વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોય અથવા તો આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી રહેશે. ત્યાંથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અથવા તો આ તમામ સંપૂર્ણ માહિતી બનાસ નદી વિશે એ તમે ત્યાંથી માહિતી મેળવી શકશો. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.